નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctor Baba Saheb Ambedkar ઐતિહાસિક સ્મૃતિ ભવન ખાતે ભીમ સંકલ્પ દિવસ મહોત્સવ નિમિત્તે ભીમ સંકલ્પ મહોત્સવની જે ભવ્યાતિ ભવ્ય ઉજવણી થવાની છે તેની રૂપરેખા જણાવવા માટે ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ જે કાર્યક્રમ થવાના છે, ભીમ સંકલ્પ દિવસ મહોત્સવ સમિતિના નેજા હેઠળ આ ઉજવણી માટે, તેની માહિતી આ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી છે.
थोड़ा वक्त मिले तो मुझे पढ़ लेना, मैं तुम्हारे मुश्किल का मुकम्मल समाधान हूँ, मैं भारत का संविधान हूँ। જી હા, બરાબર એક દિવસ પછી બરોડાની અંદર ભીમ સંકલ્પ દિવસ મહોત્સવ સમિતિના નેજા હેઠળ ભીમ સંકલ્પ દિવસ મનાવવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર Gujarat ના ખૂણે ખૂણેથી અને સમગ્ર દેશમાંથી અંદાજિત દસ લાખ લોકો ઉમટી પડવાના છે, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ છે. આ કાર્યક્રમની અંદર ડૉક્ટર બાબા સાહેબના વંશજ ડૉક્ટર યશવંતરાવ ભીમરાવ આંબેડકર પધારી રહ્યા છે. સાથે અમારા વંદનીય ભંતેજી અને ડૉક્ટર કુસુમ મેઘવાલ અને ડૉક્ટર આકાશ લાંબાજી પધારી રહ્યા છે. ત્યારે આ સંકલ્પ ભૂમિના કારણે જ ભારત દેશને બંધારણ નામનો એક દસ્તાવેજ મળ્યો છે કે જેની અંદર સમતા, સમાનતા અને સ્વતંત્રતા, બંધુતા કાયમ રહે, દેશમાં ભાઈચારો રહે, સર્વેને સમાનતાની ધોરણે આગળ વધવાનો અવસર મળે તે માટેનું કિસ્મત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનની અંદર લખ્યું. તેમ છતાં પણ આપણે જોઈ રહ્યા છે કે Gujarat ની અંદર જાતિવાદી માનસિકતાથી પીડિત લોકો આજે પણ ઘોડી પર ચડવા નથી દેતા, મૂછ રાખે તો પ્રોબ્લેમ થાય છે, પગાર માગે તો તમને જૂતું ચટાડે છે. તો આ પરિસ્થિતિ વચ્ચે ભીમ સંકલ્પ મહોત્સવ સમિતિ અને દેશમાંથી જે ઉમટી પડેલા ભીમ યોદ્ધાઓ છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારવાને આગળ લઈ જવા માટે સંકલ્પબદ્ધ થશે અને અહીંયા મહારેલી સ્વરૂપે કમાટી બાગમાં જ્યારે મહાસભામાં પરિવર્તિત થશે તો ઉપસ્થિત આમંત્રિત તમામ મહાનુભાવો સૌને સંકલ્પ લેવડાવશે અને ડૉક્ટર બાબા સાહેબના વિચારોનો પ્રચાર પ્રસાર કરવા માટે અને મહામાનવના સપનાનું ભારત બનાવવા માટે સંકલ્પબદ્ધ થશે. જય ભારત, જય સંવિધાન, જય જય ગરવી Gujarat.